આવો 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 મારી મોજા પડી તમે આવો ના. તારા ભણાયેલા તોય પાસા ના પડ, તારા ચલવેલા તોય પાસા ના પડ, મારી ઝાપડી બોલો ના. માં સૌથી મોબણ ઓ તારા વગણ કોઈ દાડો રમતા બાળ ના ખૂટ. ઓ માતા, તારા વગણ કોઈ દાડો એ મારા હલાલો ન કલાલો ના જાય ઓ દેરા આવો ના. તારી વિદ્યા મોય ભણ વિદ્યા છે, જોણાઈ જોણ નકર આ દુનિયા ન તો મૂર્તિમાં પથ્થરો દેખાય છે.
જળ સેવા કરાવજો, જળ સેવા.
ઓય આવો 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 મારી, અરે અરે હળગતા વાજાના ધૂપ લેનારી મારી ઝાપડી આવો ના.
એ ભાઈ, ભાઈ.
આવો આવો મારી વાજે નામ જે નામ પ્રભુ
મારા. હે.
એ સભાના ઓમ એમનું ગણપતભાઈ, લીલાજી, શંકરભાઈ, એ આ મેળાવડે હું હાશમના ઉમોટની ઝાપડી દરેકને કમાકું છું ભાઈ. જે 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 આ સધી ગોગાના મઢે પલોઠી વાળીને બેઠા છો તો બેઠાનું પરમણા સધી રાખશે. હું ભગતની માતા હું બોલું છું ભાઈ. સભાવાળો ઠાકોરો રબારીઓ, આ મેળો સધી ગોગાનો છે અને ગણપતભાઈ, લીલા ભુવા, તમે ભાવનું આદર્યું છે એટલે હું ભગતની માતા વેળા એવું બોલું છું કે રાજા જનકના ઘેર મોડવો બોજ્યો હોય એવા ભાઈ મોડવો બોજ્યો છે તો સદાયના માટે તારા ઘરના આભલે અડી જાય. હું ભગતની માતા હું બોલું છું ભાઈ શંકરભાઈ, હું આ મેળાવડે હાશમના ઉમોટની હું ડીહા રાજપુર મઠની ઝાપડી દરેકને કમાકું છું. સભાના રબારીઓ,
મળી મળી મળી.
તમે ભાવનું આલ્યું છે ને મને ભાવનું ઝીલી લીધું છે એટલે તમારા રંગ દુનિયાના રંગ પતંગિયા સડ્યા છે પણ તમારા રંગ આભલે અડી જાય. હું ભગતની માતા આવી આશી આલું છું.
મળી.
એટલે મારા દીવાની વર રાખજો.
અને પૂછી પૂછી સધી ગોગાના ડગલો ભરજો. તમે એના ભરશો તો તમારા હમો પોસ્ટ ડગલો એ હોમો ભરશે. હું ભગતની માતા બોલું.
સાચું મળે.
સભાવાળું ભાવ વણું આ બનતું નથી, ભાવે મેળાવડો મળે છે. રૂપિયા ખર્ચે કોઈ આવતું નથી ભાઈ, પણ માણસનો ભાવ જોવે છે. એટલે તમારા ભાવમાં હું માતા રંગાઈ ગયેલી છું. જો શંકરભાઈ, લીલા ભુવા, જો કદી ઉંમર તમારી પહોંચી હોય, પણ હું ભગતની માતા વેળે જાચો જાત ઝાપડી માફો જોડીને આવી છું. પણ તારી ગવાડીમાં હું ભગતની માતા એવું બોલું છું કે તમે 9 પ્રસંગ બનાયા કે 10 બનાયા, પણ જો કદી એક પ્રસંગ એવો બનશે આખું મોટા જોતું રહી જાય. હું ભગતની માતા એવું બોલું છું. સભાવાળો પાવળિયા, હું અબલા રખીની, હું ડીહા રાજપુર મઠની, હું હાશમના ગોદરાની ઝાપડી છું લ્યા. હું મોને એનું દેવ છું, 18 આલમની માતા છું. એટલે તમારા ભાવમાં ભાઈ હું રંગાઈ ગયેલી માતા છું. એટલે શંકરભાઈ તમે ભાવ કરીને જો પલોઠી વાળી હોય અને આ જીવાનું કદી મુહૂર્ત કર્યું છે તો ભવો ભવ આ જીવાની લાજ મારો રોમ રાખશે. હું ભગતની માતા હું બોલું છું. હે હાશમના રબારીઓ, જો કદી ભાવ કરીને મારી ઝાપડીની ગાડીમાં બેઠા છો તો આયાનું પરમણ ન રાખું તો હું ભગતની માતા ના ગણો.
મડી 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 મડી.
સભાવાળો મંડળ વાળો ગણપત, હું હાશમ કુવાની માતા રાવણે ખમા બોલું છું. જે જે મોટિયાડો ઉભા એને મજા, બેઠા એને મજા, મોરે બેઠા એને મજા, ચીડે બેઠા એને મજા. આ કવાડીમાં જે જે ઉતર્યું હોય એની સથી વર રાખશે. હું ભગતની માતા હું બોલું છું. ભાઈ મને દેવને હેઠથી જમાડો છો ને, કોનું બટલું ચેટલે ઉતરે શંકર દેવીઓને ખબર પડે. તારે પોસમોણા આવે તો મન મેલો થઈ જશે. હજારો મોણની મેટલી ભેળી કરી છે રે, તારા ઘેર ભરી બંદૂકે સજી ઊભી રે. એ આવું હું મોટની માતા બોલું.
બાબુ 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 બાબુ.
બાવળિયા માતા એવી છે, સોટ કેતા સોટી પડ, પડગ કેતા પડગી પડ. એ આ માતાના મોટા એવડા સમજી જાતો પ્યારે.
એટલે ભુવા ઝાઝા છે, પણ હું માતા આવા બે બોલ બોલું છું શંકરભાઈ, કે ભાવનું આદરેલું તમારા ભાવથી આદરેલું હોય ને ચોય દાડો પ્રભાવ નહીં પડે. પણ તે આ રમેલ શું કરી શું કરીને ભેળી કરી છે એ મેં દેવીઓ જાણી દે છે. ભાઈ, હું ભગતની માતા આવું બોલું છું, પણ 3.25 મહિના બને ને જો કદી હવાયો લાભ લઈને ન ઉતરું તો હું ભગતની માતા ન ગણું ગણપતભાઈ. એટલે આશી હાલવાની જ હોય દેવના દાયરામાં. એટલે અમારા દેવીઓના માફાન અમારી દેવીઓના ઘૂઘરા છે ધીએ છૂટ્યા આજ તો. ભાઈ સભાવાળો, હું માતા રંગમાં ધૂણું છું, હું ઝાપડી છું લ્યા. એટલે જે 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 મોણાહોના મઢે આવ્યું છે, આયાનો એક એકનો હિસાબ અને વોચના કેમેરામાં ફોટા પડી જાય. હું ભગતની માતા હું બોલી રહ્યું છું. ભાઈ, તારા ઘેર ઉઘાડી તરવાલી ભરી બંદૂકી આ છે ધીન ગોગો ખડા પગે ટોપું કરશે. હું ભગતની માતા હું બોલું છું ભાઈ. બોલો રાજા રણછોડ.
હે એ શું શું લઈને જાશો સેલુર વાગે, શું શું લઈને જાશો સેલુર વાગે, મારી સધી મના મઢડે સેલુર વાગે વાગે વાગે. એ ચુંદડી લઈને જાશો સેલુર વાગે, શ્રીફળ લઈને જાશો સેલુર વાગે. મારા ગોગાજીના આ સધી માના ગોગાજીના મઢડે સેલુર વાગે. એ મારા ગોગાજીના મઢડે સેલુર વાગે. વાહ સરકારી આઈ
વાહ સાઉન્ડ.
આ મારું મોટા હા.
ભાઈ, હું રહણના તોરણની મેલડી છું, રહણના તોરણની મેલડી છું. એ જેવડિયા કુળજી માતા છો, જેવડિયા કુળજી માતા છો. રહણા.